નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે નવેમ્બર બે હજાર બાવીસના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ટુ જોઈશું. પાર્ટ નંબર વન આપણે આગળ જોઈ લીધો હતો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં જીસીએના નવા પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ધનરાજ નાથવાણીને. જીસીએનું પૂરું નામ શું છે? તો ગુજરાત ક્રિકેટ એસોસિએશન. તાજેતરમાં દેશનું પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટનું લોકાર્પણ કોના દ્વારા કરવામાં આવ્યું? તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. દેશનું પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? તો અરુણાચલ પ્રદેશમાં આ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દેશનું પહેલું રાજ્ય કયું બન્યું જેમાં રાજ્યના તમામ જિલ્લા મથકે ફાઇવજી સેવા શરૂ થઈ છે? તો ગુજરાત રાજ્ય, જે ગુજરાતના તમામ જિલ્લા મથકે ફાઇવજી સેવા શરૂ કરવામાં આવી છે. હાલમાં બ્રિટનના મિનિસ્ટર બેરોનેસ સ્કોટ દ્વારા અહિંસા એવોર્ડથી કોણે સન્માનિત કરવામાં આવ્યા? કુમારપાળ દેસાઈને. તાજેતરમાં ચૂંટણી કમિશનરનો ચાર્જ કોણે સંભાળ્યો? અરુણ ગોયલ દ્વારા. અમદાવાદ બોપલ ખાતે પંદરસો કિલો વજનની એંસી ફૂટ ઊંચી કોની પ્રતિમા તૈયાર કરાઈ છે? તો જૈન ધર્મના જયઘોષ સુરેશ્વરજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ પૂર્વોત્તર સ્વાભિમાન ઉત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આસામની રાજધાની ગુવાહાટીમાં. તાજેતરમાં ભારતે કયા દેશ સાથે મુક્ત વ્યાપાર સંધિ કરી? ઓસ્ટ્રેલિયા સાથે. નાસાએ ચંદ્ર પર પ્રથમ ઉડાન માટે મેગા રોકેટ લોન્ચ કર્યું, તેનું નામ શું છે? Artemis one. Climate protection માટે વૈશ્વિક યાદીમાં ભારત કેટલામાં ક્રમે આવ્યું? તો આઠમા ક્રમે આવ્યું છે, જેમાં પ્રથમ ત્રણ સ્થાન ખાલી છે. અજીત મોહનના રાજીનામા બાદ મેટા ઇન્ડિયાના હેડ કોણ બન્યા? સંધ્યા દેવનાથન. તાજેતરમાં નીતિ આયોગના પૂર્ણ સમયના સભ્ય તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? અરવિંદ વિરમાણીની. Men's FIFA World Cup football ટુર્નામેન્ટમાં પ્રથમ મહિલા રેફરી કોણ બન્યા છે? તો ફ્રાન્સની સ્ટેફની ફ્રેપર્ટ. મલેશિયાના નવા વડાપ્રધાન કોણ બન્યા? અનવર ઇબ્રાહિમ. ઇસરોના આર એચ બસો સાઉન્ડિંગ રોકેટનું બસોમું સફળ લોન્ચિંગ ક્યાં કરવામાં આવ્યું? તિરુવનંતપુરમના થુંબાથી.
તાજેતરમાં એક ઓવરમાં સાત સિક્સ મારી ને કોણે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો? ઋતુરાજ ગાયકવાડે. આ વર્લ્ડ રેકોર્ડ કઈ ટ્રોફીમાં બનાવવામાં આવે છે? તો હજારે ટ્રોફીમાં. છવ્વીસ નવેમ્બર એટલે રાષ્ટ્રીય દૂધ દિવસ, ડૉક્ટર વર્ગીસ કુરિયનની એકસો એકમી જન્મજયંતિ. યાદ રાખજો મિત્રો, એકસો એકમી જન્મજયંતિ. ચૂંટણી પંચ દ્વારા પર્વ આવ્યું રે થીમ સોંગ પસંદ કરવામાં આવ્યું છે. આ ગીત કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો આઈએએસ અધિકારી મનીષ બંસલ દ્વારા. હાલ ચૂંટણી પંચ દ્વારા અવસર લોકશાહીનો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તમામ જિલ્લામાં ફાઇવજી નેટ ધરાવતું દેશનું પહેલું રાજ્ય, આગળ ક્વેશ્ચન આવી ગયો છે મિત્રો, રિપીટ થયો છે, ગુજરાત. રિલાયન્સ જીઓ જીઓએ ગુજરાતમાં ફાઇવજી નેટવર્ક લોન્ચ કર્યું છે. ત્રણ વખત કેરમ વર્લ્ડ ચેમ્પિયન બના બનનાર પ્રથમ ભારતીય કોણ બન્યું? રશ્મિ કુમારી. ગુજરાતના કેટલા કલાકારો સહિત એકસો અઠ્યાવીસને સંગીત નાટ્ય એવોર્ડ જાહેર કરવામાં આવે? ગુજરાતના ચાર કલાકારો સહિત. રાષ્ટ્રીય સંગીત નાટ્ય અકાદમીએ બે હજાર ઓગણીસ, બે હજાર વીસ અને બે હજાર એકવીસના વર્ષ માટે આ પુરસ્કારોની જાહેરાત કરી છે. ભારતના સાંસ્કૃતિક મંત્રાલયની જાહેરાત પ્રમાણે જે કલાકારોની વય પંચોતેરની નજીક છે તેમને આ એવોર્ડ આપવામાં આવશે. ગુજરાતના દર્શનાબહેન ઝવેરી, મંજુબહેન મહેતા, શંકરભાઈ ધારજીયા અને મહેશ ચંપકલાલને આ એવોર્ડ મળશે. વર્ષ બે હજાર ત્રેવીસના પ્રજાસત્તાક દિવસની ઉજવણી પ્રસંગે ભારતે મુખ્ય મહેમાન તરીકે કોને આમંત્રણ આપ્યું છે? તો ઇજિપ્તના રાષ્ટ્રપતિ અબ્દેલ ફતેહ અલ સિસીને આમંત્રણ આપવામાં આવ્યું છે. તાજેતરમાં ઇસરોએ Polar Satellite Launch Vehicle C fifty four P S L V દ્વારા નવ સેટેલાઇટ ક્યાંથી અંતરિક્ષમાં તરતા મૂક્યા? તો શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટર પરથી મૂકવામાં આવ્યા છે. ભૂતાનનો એક સેટેલાઇટ અને ભારતના ખાનગી ક્ષેત્ર દ્વારા તૈયાર થયેલા સેટેલાઇટ આનંદનો પણ તેમાં સમાવેશ થાય છે. હાલમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ આઈપીએલ બે હજાર બાવીસની ફાઇનલમાં સૌથી વધુ દર્શકોની હાજરી માટે ગિનિસ બુકમાં સામેલ કરવામાં આવ્યું. આ ફાઇનલમાં કુલ કેટલા દર્શકો હાજર હતા? એક લાખ એક હજાર પાંચસો છાસઠ દર્શકો હાજર હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જેમને પોતાના ગુરુ માનતા તેમનું તાજેતરમાં નિધન થયું છે, તેમનું નામ શું છે? રાસ બિહારી મણિયાર. દેશના પ્રથમ ખાનગી રોકેટ લોન્ચપેડ અને મિશન કંટ્રોલ સેન્ટરનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? શ્રીહરિકોટા ખાતેથી. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ પદે કોની વરણી કરવામાં આવી છે? તો અજય પટેલની. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વિજય હજારે ટ્રોફીમાં મહારાષ્ટ્રની ટીમ તરફથી રમતા ઋતુરાજ ગાયકવાડે કયા બોલરને એક ઓવરમાં સાત છગ્ગા ફટકારી વિશ્વનો પ્રથમ બેટ્સમેન બન્યો? તો શિવા સિંઘ, જે ઉત્તર પ્રદેશનું છે અને અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આ છગ્ગા મારવામાં આવ્યા હતા. ભારતીય સેનાએ ગરુડને દુશ્મનોના ડ્રોનનો શિકાર કરવા માટે તાલીમ આપી. આ ગરુડનું નામ શું છે? અર્જુન.
તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.